સૌરાષ્ટ્રની રસધારમાંથી એક એવી વાર્તા વેર કે સસલા માટે માણસના ધડ ઉડાડી દે, અને એ વેર કેવું હોય કે પથારી પાનંગ તણે અને જી ચીનકુ ચડાય જાય તો ઘડિયું જાય ને પોર ન જાય પીઠવા. કે કુંડલાના થડમાં અઠીલા ગામ છે અને સોનરા બાટી નામનો એક ચારણ રહે. ક્રાકજ ગામના વેસુર ગેલવો નામે સોનરા બાટીનો સાળો રહે. બંનેને સારો ગરાસ હતો અને સાળો બનાવીને બેયને હેત પ્રીતો. એકવાર સોનરા બાટીએ પોતાના સાળાને ગોઠ કરવા બોલાવ્યો. વેસુર ગેલવાએ ચાર વર્ષનો એક દીકરો હતો, નામ એનું પીઠાસ. અરે પીઠાસે બાપુની સાથે ફૂઈની ઘેર જવા હઠ લીધી. બાપે પીઠાસની સાથે લીધો અને નાના પીઠાસે પોતાના પાડેલા સસલાને ભેગો લીધો, કારણ કે સસલાને પણ આ લોકો દીકરા જેવો માનતા હતા અને ગળે બાંધેલો ઘૂઘરીયો મીઠાસ રણકાર આ સસલાને ગોઠમાં ચાલ્યો. કોઈ બગીચામાં ગોઠ થતી હતી, સસલો કુણા કુણા તરણા ચડતો હતો અને નાનો પીઠાસ એનો બાપ ક્યાંક આડાઓડા થઈ ગયા છે. એટલે પીઠાસના ફુવાએ જીભના એ સસલાને જોઈને એવું પાણી છૂટ્યું. હલાલ કરાવીને મસાલેદાર શાક પણ તૈયાર કરી નાખ્યું. જમ્યા પછી સાંજે જુદા પડવાનો સમય થયો. એ વખતે નાના પીઠાસને એનો સસલો સાંભળ્યો. એ કહે કે બાપુ ભાઈ ક્યાં? અરે બાપુએ ભાઈને તો ગોત્યો પણ ભાઈ તો બધાના પેટમાં ગયો, ભાઈને ઘૂઘરા ક્યાંથી સંભળાય? પીઠાસે સોનરાને પૂછ્યું કે ફુવા ભાઈ ક્યાં? ભાઈ વળી કોણ? અમારો સસલો. અરે વેસુલ ગેલવે કહ્યું, અરે સસલો તો પડ્યો આપણા પેટમાં. ઓહો હા હા હા. પીઠાસ રડવા માંડ્યો. વેસુર ગેલવો ગળો ગળો થઈ ગયો અને કહ્યું કે અરે ભૂંડા, પેટના દીકરા જેવા સસલાને મારી નાખ્યો, એની માટી મને ખવડાવી, બનાવી છો એટલે શું કરું? બીજો હોત તો ભારોભાર લોહી માંસ વસૂલ કરત. સાળો બનાવી ચટભડિયા વેસુર ગેલવાનું ડોકું ઉડાવીને સોનેરી બાટી ઘેર ચાલ્યો ગયો. જઈને ઘરવાળીને કહે કે ચારણ, તારા ભાઈને મારીને આવ્યો છું. અરે એમાં શું, આ તો મરદના ખેલ કહેવાય. એટલું બોલી ચારણી પોતાના હૈયામાં કંઈક લખી લીધું અને મોં વાળીને વિધિ કરાવી તે હતી. નાનો પીઠાસ ફુવાને બીકથી ભાગીને પોતાની મા સાથે ચિત્તોડ આવ્યો. નાની મોટી માં જુવાન થઈ ગયો અને રાણાના રાજદરબારમાં કવિરાજની પદવી પામ્યો. ચિત્તોડના રાજદરબારને કવિતા ઉપર મોરલી ઉપર નાગ ડોલે એમ ડોલવા માંડ્યો. માં કોઈ રોવ્યું હોય એવું કહ્યું. દીકરાએ પૂછ્યું કે માં કેમ રોવે છે? અરે ના, આ તો સુખના આંસુ છે, તું કેટલો સુખી છો. ના માં ના, સુખના આંસુ નથી, આ તો દુઃખના છે. કેમ રોવે છે બોલ? અરે તારા બાપનું વેર. રાણીની પાસે બે રજપૂત લઈને પીઠાસ કાઠિયાવાડ આવ્યો. અઠીલા ગામને માથે બરાબર અધરાત હતી. કાળવે ઓઢણે કાયા ઢાંકીને કોઈ ગોરી ગોરી વિધવા બેઠી હતી અને ભાંગી પડ્યો એવું લાગતું હતું. ઓલવાતી અનેક આશાઓ પર જાણે તારાઓ ચમકમક ચકમક થતા હતા. સોનરા બાટીના ઘરમાં પીઠાસ એકલો ગયો. બુઢો ફુવો અરે બુઢી ફૂઈ એક ઓરડામાં સૂતેલા હતા. પીઠાસને મનમાં થયું કે જો અહીંયા જ મારીને જતો રહીશ તો કોને ખબર પડશે. અંગૂઠો દાબીને ફૂઈને જગાડ્યા. ચારણીએ ભત્રીજાને જોયો ને હાથમાં ખડક જોયું, ઓળખ્યો. આવી પહોંચ્યો બાપ?
જાણે આટલા દિવસ વાટ જોતી હોય એમ. એને સરે કર્યું કે ત્રીજા કાનને સંભળાઈને એમ ધીમેથી બોલી કે ચારણ ચકિત થઈ ગયો. લે હવે વાટ કોની જુએ છે? લગાવ, એ જ તારા બાપનો વેરી છે, આ જ વેરતલ છે. ચારણીએ આંગળી ચીધી, હુવા તમારો આ વેરી આવી ગયો. મારો ચુડલો ચિંતા ના કર બાપ, એક ગાય પીઠાશે પતાવ્યું. હવે ખબર પડી કે બાપ એને માથે કોણ બેઠા છે. હમીર અને નાગાજણ બે મારા સાવજ છે. બાપનું લોહી ભાળશે એટલે એક જ વાર છે, માટે ભાગવા માંડ અહીંથી. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.